આજકાલ ઓનલાઈનનો ટ્રેન્ડ છે ભાઈ. કોઈને દુકાને ખરીદી કરવા જવાનું કષ્ટ નથી લેવું. ઓનલાઈન ખરીદી સરળ તો બની છે, પણ ખરીદી કરેલ વસ્તુ કેટલી અસલ છે એ કોઈ નથી જાણતું. આ જ કારણે કેટલાક તત્વો લોકોને ચૂનો ચોપડતા થઈ ગયા છે. પણ હવે ઓનલાઈન કમાઈ લેવાની લાલસાએ કેટલાક લોકો ઠગાઈના માર્ગે પણ ચડી ગયા છે. સુરતની એક ઘટના સામે આવી છે, જ્યાં ઓનલાઈન શેમ્પૂ ખરીદનારાઓના વાળ ખરવાની શરૂઆત થતા 12 પાસ થયેલા મુકુંદ હસમુખભાઈ માવાણી સુધી રેલો પહોંચ્યો છે. શેમ્પૂ ઓનલાઈનમાં સસ્તું મળે છે, ભાવ ઓછા જોઈને લલચાઈ ન જતા હો. શેમ્પૂ નકલી આવશે તો થઈ જશે ટાલ. આ કોઈ મજાક નથી હો ભાઈ, ગંભીર થઈ જજો અને ઓનલાઈનનો ચસ્કો હોય તો ચેતી પણ જજો, કારણ તમારી સામે પડેલો આ શેમ્પૂનો જથ્થો છે, જેમાં તમને દેખાશે પેન્ટીન અને હેડ એન્ડ શોલ્ડર્સની બોટલો અને પાઉચ. દેખાવમાં રંગ, રૂપ, આકાર, લોગો બધું જ ઓરિજિનલ, પણ ભાઈ આ અસલી નથી, નકલી છે. અને નકલીનો ધંધો પોલીસ પકડમાં ઉભેલા સુરતના જ મુકુંદ હસમુખભાઈ માવાણી કરી રહ્યા હતા, જેણે પહેલા તો નકલી શેમ્પૂ ફ્લિપકાર્ટ પર વેચવા મૂક્યું. ગ્રાહકોની ફરિયાદ પછી માલ રિજેક્ટ થયો, જેથી મુકુંદે હોલસેલમાં વેચવાનું સેટિંગ ગોઠવ્યું. પરંતુ કામરેજના નવાગામ ખાતે ભાડે રાખેલા ગોડાઉન સુધી હોલસેલના વેપારીઓ પહોંચે તે પહેલા પોલીસ પહોંચી ગઈ અને મુકુંદનો ભાંડો ફૂટી ગયો. ગોડાઉનમાંથી હેડ એન્ડ શોલ્ડર્સની 1 લીટરના લેબલવાળી 4115 નંગ બોટલ, હેડ એન્ડ શોલ્ડર્સની 1 લીટરના લેબલ વગરની 30 નંગ બોટલ, પેન્ટીન શેમ્પૂની 1 લીટરના લેબલવાળી 50 નંગ બોટલ, સાથે સાથે હેડ એન્ડ શોલ્ડર્સ શેમ્પૂના પાઉચ સહિત 49.76 લાખનો મુદ્દામાલ ગોડાઉનમાંથી મળી આવ્યો. પોલીસે આ મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યો.
એક અરજદાર દીપકભાઈ બાબુભાઈ પટેલ, કે જેઓ પોતે પીએનજી કંપનીના ઓથોરાઇઝ પર્સન છે, જેઓ એક હકીકત જણાવેલ પોલીસને કે કામરેજ પોસ્ટે વિસ્તારમાં આવેલ નવા ગામમાં નવકાર ઇન્ડસ્ટ્રી પ્લોટ નંબર 3માં એક ગોડાઉન છે, જે ગોડાઉનમાં હેડ એન્ડ શોલ્ડર કંપનીના ડુપ્લિકેટ શેમ્પૂ બનાવતો હોવાની તથા તે શેમ્પૂ ઓનલાઈન ફ્લિપકાર્ટમાં અને રિટેલમાં વેચતો હોવાની હકીકત તેઓએ અમને જણાવેલ.
કેવી રીતે ઝડપાયો મુકુંદ માવાણી? કામરેજ પોલીસને નવાગામ ખાતેના ગોડાઉનમાં નકલી શેમ્પૂના જથ્થાની બાતમી મળી હતી, જે બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા હતા. પોલીસે શટર ખોલતા જ નકલી શેમ્પૂનો ખજાનો મળી આવ્યો. હવે આ શેમ્પૂ નકલી હોવાની ખબર કેમ પડી? તો નકલી બોટલો ચેક કરવામાં આવતા બોટલો પર કોઈ પણ જગ્યાએ ઓથોરાઇઝ લખાણ કે સિક્કો જોવા મળ્યો ન હતો અને એક્સપાયર ડેટ પણ ન હતી. સાથે જ ઘણી બોટલો હેડ એન્ડ શોલ્ડર્સના સ્ટીકર વગરની મળી આવી હતી. આમ મુકુંદનો ભાંડો ફૂટી ગયો. 12 પાસ છે મુકુંદ માવાણી. યુટ્યુબ પરથી બનાવતા શીખ્યો શેમ્પુ. ગોડાઉન રાખી તેમાં લૂઝ મટીરીયલથી શેમ્પુ બનાવતો. નકલી શેમ્પુ નામચીન કંપનીઓના નામે સસ્તામાં વેચતો. પણ ગ્રાહકની ફરિયાદથી ફ્લિપકાર્ટે તેના શેમ્પુ પર બેન લગાવી દીધો. આમ મુકુંદનો નકલી શેમ્પૂનો ખેલ લાંબો ન ચાલ્યો અને પોલીસ સુધી તેના ધંધાની ખબર પહોંચી ગઈ.
આરોપીની પ્રાથમિક પૂછપરછ દરમિયાન આરોપી આશરે એકાદ વર્ષ પહેલા સુરત સિટીમાં સીમાડાનાકા વિસ્તારમાં કોઈ જગ્યાએ ગોડાઉન રાખી ત્યાં અલગ અલગ લૂઝ મટીરિયલ પેકિંગ કરી અને આ પ્રકારનું શેમ્પુ બનાવી, જે એને ફ્લિપકાર્ટ પર વેચવાનો પ્રયત્ન કરતા ગ્રાહકોએ કમ્પ્લેન કરતા આ માલ ડુપ્લિકેટ હોવાનું તેને જણાઈ આવતા તેને છેલ્લા એકાદ મહિનાથી કામરેજ પોસ્ટે વિસ્તારમાં ગોડાઉન ભાડેથી રાખી અને કોઈ પણ મોટો હોલસેલ ડીલર મળી આવે તો તેને વેચવા માટે થઈ અને ગોડાઉનમાં મુદ્દામાલ મૂકી રાખેલ હતો.
મુકુંદ નકલી શેમ્પુ કેટલા સમયથી વેચતો હતો? નકલીના આ ખેલમાં મુકુંદ સાથે કોણ કોણ સામેલ છે? અત્યાર સુધીમાં કેટલો નકલી શેમ્પૂનો જથ્થો વેચ્યો? આવા અનેક સવાલોના જવાબ લોકો જાણવા માંગે છે અને તે જવાબ પોલીસની પૂછપરછમાં જ સામે આવી શકે છે. પરંતુ જો તમે ઓનલાઈન ખરીદી કરતા હો તો સસ્તાના ચક્કરમાં નકલી શેમ્પૂનો ભોગ ન બની જાઓ, તેનું ધ્યાન રાખજો. Nirmal Patel, VTV news, Surat.